Botad જિલ્લામાં ખનિજ માફિયાઓ અને ખાણ ખનિજ વિભાગની મિલીભગતથી નાગરિકો પરેશાન બન્યા છે અને આક્રોશ જોવા મળ્યો છે. જિલ્લાના ગઢડાના રામપરા ગામ પાસેથી ઘેલો નદી પસાર થાય છે. આ નદીમાંથી છેલ્લા ઘણા વર્ષોથી ગેરકાયદે ખનન થાય છે. એટલું જ નહીં, ભૂમાફિયાઓએ પાસેની શાળાના મેદાનને પણ ન છોડી ખોદી નાખ્યું. સ્થાનિકોએ આરોપ લગાવ્યો કે આ અંગે ગાંધીનગર સહિત સ્થાનિક ખાણ ખનિજ અધિકારી તેમજ પોલીસને પણ લેખિત તેમજ મૌખિક અનેક વખત રજૂઆત કરી, પરંતુ પ્રશાસને કોઈ નક્કર કાર્યવાહી ન કરી. જો હજુ પણ કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ધરણા કરાશે.
નદીમાં કરોડો રૂપિયાની ખનીજ ચોરી થઈ છે અને આ ખનીજ ચોરી લગભગ છેલ્લા પાંચ વર્ષથી થઈ રહી છે. તો આપ સૌ જાણો છો કે આ કોની રેમ દ્રષ્ટિથી થતી હોય અને નીચેથી ઉપર સુધી હપ્તા પહોંચતા હોય, એ લોકો હપ્તા લઈ અને ખનીજ ચોરી કરવા દેતા હોય છે. ના, લીજ ક્યાંય નથી આવી. લીજ જે કાસા કાગળમાં થઈ હતી એ અમે ગામ લોકોએ લીજ કાયમી મનાઈ હુકમ હાઈકોર્ટમાં જઈને લઈ આવ્યા છીએ અને ત્યાર પછી પણ ખનીજ ચોરીનું કામ ચાલુ છે. ખનીજ માફિયાઓ બે ફાર્મ ખનીજ ચોરી કરી રહ્યા છે અને સરકાર અને પોલીસ તંત્રના રેમ દ્રષ્ટિથી આ બધું ચાલે છે.
પાંચ વર્ષથી કન્ટિન્યુ ચાલે છે તો કોઈ ધ્યાન આપતું નથી. જોવા તો ઘણી જગ્યાએ કરી, પોલીસ સ્ટેશન, ખનીજ ખાતામાં અધિકારીઓ તો કોઈ કરપ્શનમાં હોય તો નહીં કામ કરતા હોય.
ગામ લોકોને શમશાનની દિવાલ ઘહારો થાય છે. શમશાનનો ઘણું ખોદાય જાય, નિહાળે આ પટ છે અમારે વિદ્યાર્થીને રમવાનું, એ છોકરા નાવા જાય, બુડી જાય, ખાડા હોય, કોઈ જવાબદારી લેતા નથી. હવે ગામ અમારે ગામ આંદોલન ઉપર બેસીશું જો ધ્યાન નહીં.